કોંગ્રેસના નેતા સકંજામાં. ગુજરાતમાં એક બાદ એક મનરેગા કૌભાંડમાંથી પડદા ઊંચકી રહ્યા છે. જોકે દાહોદ જિલ્લામાં કરોડોના કૌભાંડમાં મંત્રીના પુત્રો તો હાલમાં જેલની હવા ખાઈ રહ્યા છે, ત્યારે હવે ગુજરાતના એક મોટા પક્ષના નેતાની પણ કૌભાંડમાં સંડોવણી બહાર આવી. ત્યારે ભરૂચ પોલીસે કોંગ્રેસના આ નેતાની ધરપકડ કરીને પૂછપરછ હાથ ધરી છે. ત્યારે શું છે આ મનરેગા કૌભાંડ, કોણ છે કોંગ્રેસના નેતા, આવું જોઈએ, જાણીએ, સમજીએ. મનરેગા કૌભાંડમાં ભાજપ બાદ કોંગ્રેસના નેતાની સંડોવણી. મંત્રીના પુત્ર બાદ હવે કોંગ્રેસના પિતા પુત્રની ધરપકડ. શ્રમિકોના રૂપિયા હડપવા માટે નેતાઓ મેદાનમાં. કામ કર્યા વગર ખોટા બિલો બનાવી રૂપિયા પડાવ્યા. રાજ્ય સરકારના મંત્રી બચ્ચુભાઈ ખાબડના પુત્રો મનરેગા કૌભાંડમાં જેલની હવા ખાઈ રહ્યા છે. ત્યારે વધુ એક મનરેગા કૌભાંડ બહાર આવ્યું. ત્યારે ભરૂચ જિલ્લાના અનેક ગામોમાં થયેલા મનરેગા કૌભાંડમાં કોંગ્રેસના નેતા હીરા જોટવા અને તેમના પુત્ર દિગ્વિજય જોટવાની સંડોવણી ખુલતા ધરપકડ થઈ. ત્યારે દિગ્વિજયની ધરપકડ કરીને ભરૂચ લવાયા. ત્યારે વાત કરીએ તો ભરૂચના મનરેગામાં છપ્પન ગામોમાં સાત પોઈન્ટ ઓગણપચાસ કરોડનું કૌભાંડ થયું હોવાની ફરિયાદ થતાં જ ખળભળાટ મચ્યો. મનરેગા કૌભાંડમાં જોડાયેલી એજન્સીઓને નાણાં સીધા હીરા જોટવા અને તેના પુત્ર દિગ્વિજય જોટવાના ખાતામાં ટ્રાન્સફર થતા હોવાને લઈને ભરૂચ પોલીસે પિતા પુત્રને ઝડપી લીધા. તો હાંસોટ તાલુકા પંચાયતમાં મનરેગા અંતર્ગત આઉટસોર્સિંગ કર્મચારી રાજેશ ટેલરની પણ ધરપકડ કરાઈ.
આમાં જલારામ એજન્સી અને મુરલીધર એજન્સીની પાછળ પણ ઘણા લોકો છે કે જે સંડોવાયેલા છે અને જે લોકોએ આ સરકારી નાણાંની ઉચાપત કરીને પોતાના વપરાશ માટે આ પૈસા રૂપિયા લીધા છે. જેના આધારે અમારા પૂરતા પુરાવા અને એવિડન્સ ભેગા કરી અને ગઈકાલે હીરા જોટવા કે જે આ બધા પૈસા એમના અકાઉન્ટમાં, એના પરિવારના અકાઉન્ટમાં જે ટ્રાન્સફર થયા છે, એમને અમે ગીર સોમનાથથી પૂછપરછ માટે લઈ આવ્યા અને ગઈકાલ રાતે ભરૂચ પોલીસે એમને એરેસ્ટ કર્યા. એ ઉપરાંત ટેકનિકલ ઓપરેટર હાંસોટનો રાજેશ ટેલર કે જે આ લોકો વતી તમામ ડોક્યુમેન્ટ ભેગા કરતો હતો, એ ડોક્યુમેન્ટ વેરિફિકેશનનું કામ એનું હતું, એ વેરીફાઈ કર્યા વગર ખોટા બિલ રજૂ કરતો હતો અને સરકારમાં એ નોંધ કરાવતો હતો કે આ બધા બિલો સાચા છે ને કામ પૂરું થયું છે. એ ખોટા માણસોએ આ બધું એવિડન્સ ભેગા કર્યા એટલે રાજેશ ટેલરને પણ અટકાયત કરી છે.
Bharuch પોલીસે ધરપકડ કરેલા હીરા જોટવા અને તેમના પુત્ર દિગ્વિજય જોટવા ઉપરાંત રાજેશ ટેલરની પૂછપરછ હાથ ધરાઈ. ત્રણેય લોકોની પૂછપરછમાં મનરેગા કૌભાંડ અંતર્ગત મોટી માહિતી બહાર આવે તેવી શક્યતા સેવાઈ રહી છે. જો કે ભરૂચ જિલ્લામાં થયેલા મનરેગા કૌભાંડમાં હજુ પણ અનેક લોકોની સંડોવણી બહાર આવે તેવી પણ શક્યતા નકારી શકાય તેમ નથી.
જ્યારે હીરા જોટવાની અન્ય એજન્સીઓના બેંક ડિટેલ, કોલ ડિટેલ્સ અમે જોઈ તો એ પણ ખબર પડી કે હીરા જોટવાનો પુત્ર દિગ્વિજય જોટવા પણ આ સરકારી નાણાંની ઉચાપત કરી છે અને અત્યારે અમે થોડા સમય પહેલાં એને ગીર સોમનાથથી અટકાયત કરી છે. અત્યાર સુધીમાં આ કેસમાં ત્રણ લોકોની અટકાયત કરી છે: હીરા જોટવા, દિગ્વિજય જોટવા અને રાજેશ ટેલર.
Congress સાથે મજબૂત નાતું ધરાવતા હીરા જોટવાના પુત્ર દિગ્વિજય જોટવા બે દિવસ પહેલા જ ગ્રામ પંચાયતની ચૂંટણીમાં જીત મેળવીને સરપંચ બન્યા છે. જો કે હજુ સરપંચ પદનો પદભાર સંભાળે તે પહેલા તેમને જેલના સળિયા ગણવાના શરૂ થઈ ગયા છે. સમગ્ર કૌભાંડને લઈને હીરા જોટવાએ પોતાનો બચાવ કર્યો અને પોતાની ધરપકડ પાછળ રાજકીય ષડયંત્ર હોવાનો પણ આરોપ લગાવ્યો.
સત્ય પરેશાન થઈ શકે, પરાજિત ન થઈ શકે. સત્યનો વિજય જ રહેશે. તપાસ બરાબર ચાલે છે, મને વિશ્વાસ છે પોલીસ ઉપર, તંત્ર ઉપર. જે હશે બહાર આવી જશે.
ગુજરાતમાં મનરેગા અંતર્ગત આ પહેલું કૌભાંડ નથી. થોડા દિવસ પહેલા જ રાજ્ય સરકારના પંચાયત મંત્રી બચુભાઈ ખાબડના પુત્ર કિરણ અને બળવંત ખાબડ સહિત ચૌદ લોકોની મનરેગા કૌભાંડમાં ધરપકડ થઈ. જોકે ગુજરાતમાં એક બાદ એક મનરેગા કૌભાંડના પરથી પડદા ઉંચકાઈ રહ્યા છે, ત્યારે સરકાર કૌભાંડીઓ સામે કડક કાર્યવાહી કરશે તો આ જ પ્રકારના કૌભાંડો અટકશે, નહીંતર જો કડક કાર્યવાહી નહીં કરાય તો ગરીબોના હકનું છીનવા માટે આવા કૌભાંડીઓ દિવસે દિવસે વધશે, તેમાં કોઈ બેમત નથી. ભરત ચુડાસમા, ઝી મીડિયા, ભરૂચ.